આંકલાવમાંથી એક એવો કિસ્સો સામે આવ્યો છે કે શિક્ષણ જગતને શર્મસાર કરી નાખે. શિક્ષકની ડેફિનેશન શું? એના ગુરુ કહેવાય. શિક્ષકની ડેફિનેશન શું? એ વિદ્યા શીખવાડે. પરંતુ લંપટ શિક્ષકો એ ગુરુ ના કહેવાય, એ રાક્ષસ કહેવાય. આ કિસ્સાની અંદર એક લંપટ શિક્ષક એક સગીરાને ભગાડી ગયો હોવાની માહિતી આવતા જ ઘટસ્ફોટ થવા પામ્યો છે. શિક્ષણ જગતમાં ઘટસ્ફોટ થતો છે. આવા શિક્ષકોને કડકમાં કડક સજા થવી જોઈએ એવી માંગ અનેક લોકોની પણ છે. અપહરણના કિસ્સામાં બેતાળીસ વર્ષનો આ લંપટ શિક્ષક સગીરાને ભગાડી ગયો હોવાના ઘટસ્ફોટ સામે આવ્યા છે. આંકલાવ તાલુકાની એક માધ્યમિક શાળામાં અભ્યાસ કરતી સત્તર વર્ષીય કિશોરીનો અપહરણનો મામલો સામે આવ્યો છે. ચૌદ દિવસ પહેલા કિશોરીનું જ અપહરણ થયું હતું, ત્યારે આંકલાવ પોલીસે આ અંગે ગુનો પણ નોંધ્યો હતો. પોલીસે કિશોરીને શોધી કાઢ્યા બાદ સમગ્ર હકીકત બહાર આવી છે. હાલ પોલીસે પીટીનો અભ્યાસ કરાવતો આ લંપટ શિક્ષકને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.